રાજકોટમાં યુવાનોએ કાયદો વ્યવસ્થાનો સરજાહેર ઉલાળ્યો કર્યો છે. શહેરમાં યુવાનો જાહેર રસ્તા પર ગરબા રમતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. શહેરની ભાગોળે આવેલા Atal Sarovar બહારની સાઇડનો વીડિયો હોવાનું જાણવા મળ્યું છે. નવા 150 ફૂટ રિંગ રોડ પર Atal Sarovar બહાર યુવાઓએ ગરબા રમ્યા, જેમાં મહત્વનો સવાલ કે જો કોઈ અકસ્માત સર્જાયું હોય તો જવાબદાર કોણ? અગાઉ પણ નવા 150 ફૂટ રિંગ રોડ પર યુવાઓએ બાઇક પર સ્ટન્ટ કરતા, જાહેર રસ્તા પર કેક કાપતા અને કાર બાઇકની રેસિંગ કરતા પણ જોવા મળ્યા હતા. એવામાં હવે જાહેર રસ્તા પર ગરબા રમતા હોય તે પ્રકારનો વીડિયો વાયરલ થયો છે.